આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Botad જિલ્લાના રાણપુરમાં પીજીવીસીએલના પેટા વિભાગીય કચેરી કનારા ખાતે રાજ્ય સરકારના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ તેમજ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના વરદ હસ્તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાણપુર શહેરમાં છેલ્લા 3 વર્ષથી પીજીવીસીએલની પેટા વિભાગીય કચેરી ભાડાના મકાનમાં કાર્યરત છે. આ કચેરી માટે કનારા ખાતે સબસ્ટેશનમાં 1647 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવતા પીજીવીસીએલની નવી ઓફિસ 50 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવશે, જેનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આજે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાતના રાજ્યના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ તેમજ રાજ્યકક્ષાના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના હસ્તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. હાલમાં કોરોના મહામારીના કારણે સોશિયલ ડિસ્ટન્સિંગ તેમજ સેનિટાઈઝર અને ફરજિયાત માસ્ક સાથે ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ ભીખુભા વાઘેલા, મહામંત્રી પોપટભાઈ અવૈયા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ કનકબેન સાપરા, મંત્રી મયુરભાઈ પટેલ, મંત્રી અશોકભાઈ મેર, બોટાદ superintendent engineer A A Jadeja, in charge કાર્યપાલ ઇજનેર ડી કે ખૂંટ, જુનિયર એન્જિનિયર બી જે ડોબરિયા, ડેપ્યુટી ઇજનેર એન્જિનિયર એન આર પાનસુરિયા, સર્કલ સિવિલ એન્જિનિયર કે પી જાગાણી, રાણપુર in charge DE H કે ગડારા, જુનિયર એન્જિનિયર બી એસ ચુડાસમા, એસ બી ડુસા, પીએમ પટેલ, જુનિયર ઇજનેર એસ કે પરમાર, ડેપ્યુટી ઇજનેર ડીએસ શિયાળિયા, જુનિયર ઇજનેર એ એચ માંડકણા તેમજ રાણપુરના ભાજપના અગ્રણી નરેન્દ્રભાઈ દવે, જીવાભાઈ રબારી, જિલ્લા પંચાયતના સદસ્ય મનીષભાઈ ખટાણા, શહેર મંત્રી હરિભાઈ સભાડ, રાણપુર ગ્રામ્ય મહામંત્રી ભરતસિંહ ડોડિયા, શહેર મહામંત્રી સંજયભાઈ ગદાણી, માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર પ્રતાપસિંહ પરમાર, ખાદી ગ્રામ ઉદ્યોગ મંડળના ગોવિંદસિંહ ડાભી સહિતના રાણપુર શહેર તેમજ ગ્રામ્ય ભાજપના આગેવાનો તેમજ રાણપુર બોટાદ પીજીવીસીએલના કર્મચારીઓએ ઈ ખાતમુહૂર્ત સમારોહમાં હાજર રહ્યા હતા.
બોટાદ સર્કલની અંદર આવતા રાણપુર પેટા વિભાગીય કચેરીનું ઈ ખાતમુહૂર્ત પ્રસંગે માન્ય ઉર્જા કક્ષાના કેબિનેટ મંત્રી એવા સૌરભભાઈ પટેલ સાહેબ, માન્ય રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી શ્રી માન્ય પ્રદીપસિંહ જાડેજા સાહેબ તેમજ બોટાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ પીજીવીસીએલના માન્ય જાડેજા સાહેબ, ખૂંટ સાહેબ તેમજ અન્ય પીજીવીસીએલના તમામ કર્મચારીઓ અને રાણપુર તાલુકાના લોકોની ઉપસ્થિતિમાં જ્યારે આ ઈ ખાતમુહૂર્ત અહીંયા થઈ રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં રાણપુરના આસપાસના વિસ્તારોના લોકોને તેઓના નાના મોટા પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવે અને સંપૂર્ણ સુવિધા મળી રહે. પીજીવીસીએલને લગતા, ઉર્જા વિભાગને લગતા તમામ કાર્યો ઝડપથી સરળતાપૂર્વક થાય એ સાથે આજે મકાનનું જ્યારે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે લોકોને ખૂબ આનો લાભ મળવાનો છે. આગામી દિવસોમાં એમના પ્રશ્નોનો ઝડપી નિરાકરણ આવવાનું છે. એવા પ્રસંગે હું રાણપુરની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપને જ્યારે આ બોટાદ જિલ્લામાં સારું એવું વાતાવરણ મળશે અને આ આપના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવશે.